નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતમાં અનેક પ્રકારની ગતિવિધિઓ ચાલી રહી છે, સામાજિક, શૈક્ષણિક, રાજકારણી. નવા નવા એવા વાદ વિવાદો ઊભા થયા કરે છે કે જે સમાજ જીવનમાં નફરત અને ધૃણાનું કામ કરતા હોય, વિસંવાદિતતા ફેલાવવાનું કામ કરતા, ભાઈચારો, બંધુતા, શાંતિ, અમનના સંદેશાઓ ઓછા પહોંચે છે. હમણાં બનારસ હિન્દુ યુનિવર્સિટીના સંદર્ભમાં કેટલાક અહેવાલો આવ્યા છે અને એ જાણવા જેવા, સમજવા જેવા છે, પરંતુ એ અહેવાલની વાત કરતાં પહેલાં થોડાક ભૂતકાળમાં જઈને વાત કરીએ. ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું અને ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે શિક્ષણ અને નોકરીઓની કાયમ માટે અનામતની જોગવાઈ કરવામાં આવી. રાજકારણની પણ અનામતની જોગવાઈ કરવામાં આવી. અન્ય પછાત વર્ગો માટે બંધારણની કલમ ત્રણસો ચાલીસ અન્વયે પંચો નીમવાની અને એમના માટે આવી અનામતો આપી શકાય કે કેમ એની સમીક્ષા કરવાની જોગવાઈ કરવામાં આવી. અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે કરવામાં આવેલી અનામતની જોગવાઈના કારણે એ સમયે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોમાં શિક્ષણનું પ્રમાણ અતિશય અલ્પ, અતિશય અલ્પ એટલે ન હોવા બરાબર હોવાના કારણે કેટલાક થોડું ઘણું ભણેલા લોકોને તલાટી અથવા તો શિક્ષક જેવી નોકરીઓ મળી. પરંતુ ઓગણીસો સાઠ પછી અનુસૂચિત જાતિ અને જનજાતિમાં જાગેલી શિક્ષણના ભૂખના કારણે સરકારી નોકરીઓમાં એમનો પ્રવેશ શક્ય બન્યો અને આ સંખ્યા ક્રમશઃ ક્રમશઃ વધતી ગઈ અને એ અનુસૂચિત જાતિ અને જનજાતિના યુવાનોની સરકારી નોકરીઓની અંદર વધતી સંખ્યાએ એ સમાજ પ્રત્યે અન્ય સમાજો કથિત ઉચ્ચ વર્ણની ધૃણા અને નફરતમાં પણ વધારો થયો અને એ ધૃણા અને નફરતનું પ્રત્યક્ષ પ્રમાણ એટલે ઓગણીસો એક્યાસી અને ઓગણીસો પચાસના ઓગણીસો પંચ્યાસીના અનામત વિરોધી આંદોલન. એના અનામત વિરોધી આંદોલન કહેવા સિવાય એના જાતિ વિરોધી, એ અનુસૂચિત જાતિ વિરોધી, અનુસૂચિત જાતિની સામે હિંસાચારનું આંદોલન કહી શકાય. એટલી હદે ઓગણીસો પંચ્યાસીમાં અનુસૂચિત જાતિ ઉપર હુમલાઓ કરવાની ઘટનાઓ સરકારી દફતરે નોંધાઈ છે, ઇતિહાસમાં નોંધાઈ છે અને ઘણી બધી ઘટનાઓ નથી નોંધાઈ. અમદાવાદ અને કેટલાક પ્રદેશોમાં અનુસૂચિત જાતિના નાગરિકોએ કથિત હિન્દુઓના હુમલાઓથી હિજરત કરવાના સેંકડો બનાવો નોંધાયા છે. એના સંદર્ભમાં વાત એ કરવી છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોની અંદર જે શિક્ષણની ભૂખ વધી અને એ લોકો યુનિવર્સિટી કક્ષાએ અભ્યાસ કરતા થયા, તો યુનિવર્સિટીઓની અંદર પણ અનુસૂચિત જાતિના નાગરિકો સલામત નથી. માત્ર અનુસૂચિત જાતિના નાગરિકો સલામત નથી, અનુસૂચિત જાતિના ધારાસભ્યો અને સંસદ સભ્યો પણ સલામત નથી. તો થોડીક વિગતે વાત કરીએ કે માર્ચ બે હજાર પચીસનો એક અહેવાલ છે કે બનારસ હિન્દુ યુનિવર્સિટીની અંદર એક દલિત યુવાન, એનું નામ શિવમ સોનકર હતો, એને એ માલવિયા પીસ સેન્ટર મારફતે માલવિયા સેન્ટર ફોર પીસની અંદર પરીક્ષા આપી અને પીએચડીનો અભ્યાસ કરવા માગતો હતો. એણે પીએચડીમાં પ્રવેશ કરવા માટેની પરીક્ષામાં એ સામાન્ય શ્રેણીમાં બીજા નંબરે પાસ થયો, સામાન્ય શ્રેણીમાં, અનામત શ્રેણીમાં નહીં. કુલ સાત બેઠકો હતી, એમાંથી ચાર બેઠકો ભરવામાં આવી, પરંતુ શિવમ સોનકરના પ્રવેશ ના આપવામાં આવ્યો, એનો પ્રવેશ નકારવામાં આવ્યો. એ કારણોસર કે ભાઈ એણે અનામત જગ્યાઓ માટે ઉમેદવારી કરી નહોતી અને સામાન્ય શ્રેણી માટે એની સાથે સંવાદ કરી શકાય અથવા તો એને ત્યાં પ્રવેશ આપી શકાય એમ નથી. આના કારણે ત્યાંનું રાજકારણ ખોરવાયું, એણે તમામ પ્રયાસો નિષ્ફળ ગયા શિવમ સોનકરના. એના કારણે તેને કુલપતિના નિવાસસ્થાનની સામે ધરણા ઉપર બેઠો. એના ધરણા ઉપર બેસવાના કારણે રાજ્યના અન્ય પક્ષો, કોંગ્રેસ પક્ષ અને બીજા પક્ષોના પ્રતિનિધિઓએ એનું સમર્થન જાહેર કર્યું. ઉત્તર પ્રદેશ કોંગ્રેસ સમિતિના અજય રાયે પણ આક્ષેપ કર્યો અને એણે કહ્યું કે ભાઈ યુનિવર્સિટી એક શિક્ષણનું મંદિર તરીકે પ્રસ્થાપિત થઈ ગઈ હતી, પરંતુ હવે હવે આ યુનિવર્સિટી ભેદભાવ અને અન્યાયનું પ્રતીક બની ગઈ છે એવું અજય રોયે કહ્યું. અને વાસ્તવિક રીતે હકીકત એ છે કે અનામત બેઠકો માટેની કોઈ અરજી ના હોવાના એક કારણોસર આ ભાઈ શ્રી શિવમ સોનકરને પ્રવેશ નકારવામાં આવ્યો. આવા અનેક બનાવો બનારસ હિન્દુ યુનિવર્સિટીની અંદર નોંધાયેલા છે. એક બનાવ બે હજાર ડિસેમ્બર બે હજાર ચોવીસનો બનાવ જ છે. ત્યાં આગળ માર્ક્સવાદી વિદ્યાર્થી સંગઠન છે અને એનું નામ છે ભગતસિંહ સ્ટુડન્ટ મોરચા, અને એની સાથે સંકળાયેલા તેર વિદ્યાર્થીઓની વારાણસીના લંકા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી. કેમ ધરપકડ કરવામાં આવી? કે ઓગણીસો ને સત્યાવીસમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિનું દહન કર્યું હતું. એ મનુસ્મૃતિના દહનના દિવસની યાદગીરીની અંદર એમણે એક પ્રશિક્ષણ શિબિરનું આયોજન કર્યું હતું. એક કાર્યક્રમ રાખ્યો હતો કે ઓગણીસો સત્યાવીસમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિનું દહન કર્યું, તો એની ચર્ચા વિચારણા માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. એટલે યુનિવર્સિટી સત્તાવાળાઓએ આની જાણ થવાથી એ કાર્યક્રમ બંધ કરાવવા માટે પ્રયાસો કર્યા અને ત્યાં આગળ પ્રત્યક્ષ રીતે ઝપાઝપી થઈ, પ્રત્યક્ષ રીતે એકબીજા સામસામે આવી ગયા. તો આ જે અનુસૂચિત જાતિના જે તેર વિદ્યાર્થીઓ હતા, જે ભગતસિંહ સ્ટુડન્ટ મોરચાના પ્રતિનિધિઓ હતા, એ લોકોની ધરપકડ કરવામાં આવી. ભારતીય ન્યાય સંહિતા બીએનએસએસની જુદી જુદી આઠ કલમો સાથે એમની સામે સદોષ માનવ હત્યાના ગુના સાથે એમની ઉપર ખોટા આરોપો લગાવી અને એમને ધરપકડ કરવામાં, એમની સામે એફઆઈઆર નોંધવામાં આવી, એમની ધરપકડ કરવામાં આવી અને વારાણસી કોર્ટે એ લોકોને ચૌદ દિવસની ન્યાયિક હિરાસતમાં મોકલી આપ્યા. આ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ, આ બે ઉદાહરણો આપ્યા. આવા સેંકડો ઉદાહરણો ભારતની અંદર આજે નોંધેલા છે. આઈઆઈટી દિલ્હીનો અંદર આવો એક બનાવ નોંધાયો છે. ત્યાં બે દલિત વિદ્યાર્થીઓએ આત્મહત્યા કર્યાના બે વર્ષ બાદ આઈઆઈટી દિલ્હીના બે દલિત વિદ્યાર્થીઓએ આત્મહત્યા કર્યાના બે વર્ષ બાદ સુપ્રીમ કોર્ટનો આદેશ થયા પછી દિલ્હી પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધવા નોંધી અને એમાં એક બીટેકનો વિદ્યાર્થી હતો આયુષ, એ નવ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એના હોસ્ટેલ રૂમમાંથી એ ગળો ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો. બીજો એક યુપીના બાંદ્રા જિલ્લાનો બીટેકનો વિદ્યાર્થી હતો, એ એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એના હોસ્ટેલ રૂમમાંથી મૃત હાલતમાં મળી આવ્યો. અને વિદ્યાર્થીના માતા પિતાનું જણાવવું એવું છે કે પોલીસે એફઆઈઆર ન નોંધી અને પોલીસે એફઆઈઆર ના નોંધવાના કારણે આ લોકોએ કોર્ટમાં જવાનો સંજોગો ઊભા થયા. આવો જ બનાવો અનેક બનાવો છે. બીજી એક બનાવ બનારસ યુનિવર્સિટીનો છે કે વર્ષ બે હજાર પંદર સોળના શૈક્ષણિક વર્ષ દરમિયાન વિવિધ યુનિવર્સિટીઓમાંથી યુજીસી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનને અનુસૂચિત જાતિના લોકોના ભેદભાવની એકસો ને બે ફરિયાદો મળી હતી. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ દ્વારા એકસો ને બે ફરિયાદો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનને મળી હતી અને આ એકસો બે પૈકી એક્યાસી ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો હતો. અનુસૂચિત જનજાતિ માટેની ચાલીસ ફરિયાદો મળી હતી અને એમાંથી તેત્રીસનો નિકાલ કરવામાં આવ્યો હતો.
એટલે આ પંદર સોળની વાત કરી આપણે. પહેલું ઉદાહરણ આપ્યું એ બે હજાર ત્રેવીસ ચોવીસનું અને બે હજાર પચીસનું ઉદાહરણ આપ્યું. ગ્વાલિયરની જીવાજી યુનિવર્સિટીના સત્તાવાળાઓએ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના પ્રોગ્રામનું આયોજન કરવાનો ઇનકાર કરી દીધો, એટલે બે હજાર સત્તરમાં તેના વિદ્યાર્થી સંગઠનોએ આંદોલન કરવું પડ્યું અને એના કાયદા વિભાગના જે વડા હતા એમના રાજીનામું આપવું પડ્યું અને એ રાજીનામું આપ્યા પછી એ આંદોલન સમેટી લેવામાં આવ્યું. ગુજરાતનો એક બનાવ બે હજાર અઢારનો છે. બીજે મેડિકલ કોલેજમાં અમદાવાદનો વિદ્યાર્થી, એ મૂળ દક્ષિણ ભારતનો વિદ્યાર્થી હતો, ડૉક્ટર મારી રાજન, એને ભેદભાવના એણે ભેદ બીજે મેડિકલ કોલેજના સત્તાવાળાઓના ભેદભાવથી કંટાળી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો પ્રયાસ કર્યો અને એના કારણે ગુજરાત યુનિવર્સિટીમાં એને બેસવા દેવામાં નહોતો આવતો. ગુજરાત હાઈકોર્ટમાં એક રીટ કરવામાં આવીને હાઈકોર્ટના આદેશ બાદ ડૉક્ટર મારી રાજનને એની જે પરીક્ષા હતી એ પરીક્ષા આપવા દેવામાં આવી. આ સત્તાવાળાઓની કનડગત અને માનસિક ત્રાસનો આ એક બહુ જ્વલંત પુરાવો છે. રાજસ્થાનની અજમેરના રાજસ્થાનના અજમેરની સેન્ટ્રલ યુનિવર્સિટીના વિદ્યાર્થી કોશિક કિશોર જોનવાલે બે હજાર સોળમાં સેન્ટ્રલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અરુણકુમાર પૂજારી અને બીજા આઠની સામે માનસિક ત્રાસ અને જાતિગત પરેશાની કરવાના આરોપસર ફરિયાદ નોંધી હતી. આ વિદ્યાર્થીઓ સાથેના સેંકડો બનાવો ભારતની અંદર રોજે રોજ બની રહ્યા છે અને આવા બનાવોમાં રોહિત વેમુલાનો બે હજાર સત્તરના બનાવથી સમગ્ર ભારત બહુ સારી રીતે વાકેફ છે. બે હજાર સત્તરની અંદર જે એનયુના સત્તાવાળાઓએ એની સામે જે સોરી એણે રોહિત વેમુલાએ જે સુસાઇડ કરવું પડ્યું બે હજાર સત્તરમાં, એ અલ અલ્હાબાદ યુનિવર્સિટીમાં કરવું પડ્યું અને એ વખતે એમ કે પહેલો વિવાદ એવો ઊભો કરવામાં આવ્યો કે રોહિત વેમુલા અનુસૂચિત જાતિનો નથી, આવો વિવાદ ઊભો કરવામાં આવ્યો. ત્યાર પછી જુદા જુદા વિવાદો ઊભા કરવામાં આવ્યા અને વિવાદો ઊભા કરી અને એને ત્યાંની હોસ્ટેલમાંથી દૂર કરવામાં આવ્યો. હોસ્ટેલમાંથી દૂર કર્યા પછી યુનિવર્સિટી કેમ્પસમાં એ પડાવ નાખીને ધરણા કરી રહ્યો હતો, પરંતુ એ માણસ એણે વિદ્યાર્થીએ કંટાળી અને નાસીપાસ થઈ અને એણે આત્મહત્યા કરવી પડી હતી. એ સમગ્ર ભારતની અંદર ચગેલો અને ભારતની અંદર ખૂબ જ વિવાદાસ્પદ બનેલો બનાવ છે. રોહિત વેમુલાને ન્યાય અપાવવા માટે લડી રહેલો જે એનયુનો એમફિલનો એક વિદ્યાર્થી હતો રજની મુથુકૃષ્ણન, એણે પણ સત્તર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આવા જ કારણોસર આત્મહત્યા કરી હોવાનું નોંધાયું હતું. આવા અનેક બનાવો ભારતના ચોપડા નોંધેલા છે. આ અનુસૂચિત જાતિના નાગરિકોના બનાવોની વાત આપણે કરી, પરંતુ હરિયાણાની અંદર એક બનાવ એવો બન્યો છે કે બે હજાર સત્તરમાં, જૂન બે હજાર સત્તરમાં હિસ્સાર ગામના દલિત છોકરાઓ એક હેન્ડપંપનો ઉપયોગ કર્યો અને એ હેન્ડપંપ એમ કે કથિત રીતે બિન દલિતોનો હતો. એનો ઉપયોગ કરવાના કારણે એ લોકોની સામે માર મારવામાં આવ્યો અને એમાંથી મોટું સ્વરૂપ આવ્યું. છ એક લોકો ઘાયલ થયા, છ લોકો ઘાયલ થયા, એમનો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને એના કારણે અનુસૂચિત જાતિના લોકોએ પેલા લોકોની સામે એફઆઈઆર નોંધી. એફઆઈઆર નોંધાયા પછી કોઈની પણ ધરપકડ કરવામાં ના આવી, પરંતુ આ લોકોનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો. બે હજાર સત્તરની ઘટના પછી છેક સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટે હિસ્સારના જે દલિતોનો જે સામાજિક બહિષ્કાર હતો એની તપાસ કરવા માટે એક સ્વતંત્ર તપાસ થાય અને એના એક અહેવાલ રજૂ કરવા માટે ઉત્તર પ્રદેશના પૂર્વ બે ડીજીપી પૈકીના ઓગણીસો એક્યાસીની બેચના આઈપીએસ અધિકારી પ્રસાદ અને ઓગણીસો પંચોતેરની બેચના આઈપીએસ અધિકારી વિક્રમચંદ ગોપાલના પરિસ્થિતિની તપાસ કરી અને એનો અહેવાલ તૈયાર કરી અને એનો સ્ટેટસ રિપોર્ટ દાખલ કરવા માટે એમને નિયુક્ત કરવામાં આવ્યા. એટલે સામાજિક બહિષ તમારી ઉપર હુમલા થાય, હુમલા થયા પછી સામાજિક બહિષ્કાર થાય, સામાજિક બહિષ્કાર થયા પછી પણ એની એફઆઈઆર લેવામાં ના આવે, બહિષ્કાર કરનારની સામે પગલાં લેવામાં ના આવે અને કોર્ટમાં જવું પડે અને કોર્ટમાં ગયા પછી એ પણ એનો પૂરો અમલ થતો નથી. હરિયાણાની સરકાર આ બાબતમાં સહકાર આપતી નથી એવા અખબારી અહેવાલો આજે પણ છે. આજનો ગુજરાતનું આપણે એક ઉદાહરણ જોઈએ તો ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે કે ભાઈ પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સામે ત્રણસો છોતેરના ગુનાસર બળાત્કારના કેસ નોંધેલો છે, તો એની ધરપકડ કરવી જોઈએ. ગુજરાતની પોલીસ બોમ્બ હત્યાકાંડ, બોમ્બ ધડાકાઓના ગમે તે આરોપીઓ હોય તો એને ભારતના ગમે તે ખૂણેથી શોધી લાવે છે, ભારત બહાર હોય તો પણ એને શોધી શકે છે. પરંતુ ગજેન્દ્રસિંહ પરમાર અનેક લાંબા સમયથી બહાર છે, એની પોલીસ ધરપકડ કરતી નથી. હમણાં છેલ્લા સમાચાર મુજબ જે મહિલા ફરિયાદી મહિલા છે એને માહિતી મળી અને એણે એને પકડાવવા માટે એનો પ્રયાસ કર્યો તો પોલીસે જે ફરિયાદી મહિલા હતી એની સામે એફઆઈઆર દાખલ કરી હોવાના અહેવાલો છે. આ અનુસૂચિત જાતિના નાગરિકોની આ એક પરિસ્થિતિ છે.
હમણાં બીજો એક તાજો અહેવાલ એવો છે કે અનુસૂચિત જાતિના આ વિદ્યાર્થીઓની વાત કરી, અનુસૂચિત જાતિના હરિયાણાના જે સામૂહિક બહિષ્કારની વાત કરી, એટલે અનુસૂચિત જાતિના નાગરિકો, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અને અનુસૂચિત જાતિના પ્રતિનિધિઓ, રાજકીય પ્રતિનિધિઓ પણ સલામત નથી. અનુસૂચિત જાતિના કોઈ પણ પક્ષનો પ્રતિનિધિ હોય, પરંતુ એ સત્તાધીશનો પ્રતિનિધિ હોય તો સલામત નથી. ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના રામજીલાલ સુમન નામના એક સંસદ સભ્યએ એવું વિધાન કર્યું રાણા સાંગા માટે કે ભાઈ બાબરને બોલાવી લાવનારો રાણા સાંગા હતો. આવું વિધાન, થોડું વધારે લાંબુ વિધાન છે, એવું વિધાન કર્યું અને એના સંદર્ભમાં ત્યાં કરણી સેનાએ એના ઘર ઉપર, આગ્રામાં રામજીલાલ સુમનના ઘર ઉપર હુમલો કર્યો, એના વાહનોનો અને એના ઘરનો નુકસાન કરવાનો પ્રયાસ કર્યો. રાણા સાંગાના સંદર્ભમાં રામજી સુનલાલ સુમને જે વિધાન કર્યું એવું હકીકતો અનેક ઇતિહાસકારો ભૂતકાળમાં લખી ચૂક્યા છે કે ઇબ્રાહિમ લોધીને હરાવવા માટે ઇબ્રાહિમ લોધીને હરાવવા માટે બાબરને રાણા સાંગા બોલાવી લાવ્યો. તો આવું અનેક ઇતિહાસકારોએ ઇતિહાસમાં નોંધ કરી છે. આ જે વિધાનની પુષ્ટિ સમાજવાદી પક્ષના એક સાંસદે કરી, તો એક સંસદ સભ્યની ઘર ઉપર હુમલો કરવામાં આવે છે, એના ઘરનું નુકસાન કરવામાં આવે છે. એટલે એક સંસદ સભ્ય પણ પોતાના વિચારો મુક્ત કરવા માટે એ મુક્ત નથી, સલામત નથી. પરંતુ ભારતનો ગૃહમંત્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ગમે તેવા એલફેલ વિધાન કરી શકે છે. રમેશ બિધુડી નામનો ભાજપનો એક સંસદ સભ્ય એક મુસ્લિમ માટે મિયા અને એથી બી પણ ખરાબ ખરાબ શબ્દોનો પ્રયોગ કરી શકે છે. ત્યારે આવા લોકો સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા, એને કોઈ પણ પ્રકારનો ઠપકો નથી આપવામાં આવતો અથવા એની સામે કોઈ પણ એફઆઈઆર કરવામાં નથી. પરંતુ અનુસૂચિત જાતિનો એક વિદ્યાર્થી હોય, અનુસૂચિત જાતિનો એક નાગરિક હોય, અનુસૂચિત જાતિનો એક રાજકીય પ્રતિનિધિ હોય તો એ પણ સલામત નથી, એવું આ ત્રણ ઘટનાઓ ઉપરથી પુરવાર થાય છે. એટલે તમારે વિચારવાનું છે કે શાસક પક્ષ ગમે તે હોય, પરંતુ વિચારધારાની દ્રષ્ટિએ તમે સભાન ના હો, તમે જાગૃત ના હો, તો અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો ઉપર સામાજિક આર્થિક અનાચારો થઈ રહ્યા છે, એ અનાચારો ઘટવાના બદલે દિવસે દિવસે વિકૃત સ્વરૂપ લઈ અને વધી રહ્યા છે. આ અનાચારો અને અત્યાચારો વિકૃત સ્વરૂપ લઈ અને વિરાટ વિકરાળ સ્વરૂપ લઈ રહ્યા છે. આવા અનાચારો અને આવા અત્યાચારો ઘટે તો ભારતની અંદર સામાજિક સંવાદિતા, સામાજિક સમાનતા, બંધુતા અને ન્યાયની ભાવના વિકસે અને એ તંદુરસ્ત ભારતના નિર્માણ માટે ખૂબ જરૂરી છે. તમે પણ આ દિશામાં વિચારો અને તમારા વિચારો બીજા લોકોને પહોંચાડો એવી અપેક્ષા રાખું છું. અત્યારે તો તમને એક વખત ફરી ગુજારિશ કરું છું, તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તમારા વિચારો મને જણાવો. આથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે મને મોકલી આપશો. આપણે ફરી વખત એને શેર કરીશું. અત્યારે હું રજા લઉં છું. આવજો.